નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરાજી તાલુકાના તોરણીયા ગામમાં લોકોને તાલુકા પંચાયત ખાતે ધરણા. તોરણીયામાં રાહતના રૂપિયાઓ માટે લોકોના ધરણા. તોરણીયા ગામના અંદાજે 150થી 200 વ્યક્તિઓ તાલુકા પંચાયત કચેરીના મેદાનમાં ધરણા પર. તોરણીયા ગ્રામ પંચાયતમાં નરેગા અને મનરેગા હેઠળ રાહતની કામગીરી કરવામાં આવી હતી. ફેબ્રુઆરીથી 8 દિવસ સુધી લોકોને વેતન ના ચૂકવતા હાલાકી. તાલુકા પંચાયત કચેરીના તંત્ર અને એન્જિનિયર મામલે સરપંચે પણ આક્ષેપો કર્યા. તોરણીયા ગામમાં ગ્રાન્ટો માટે અધિકારીઓ પૈસા માંગતા હોવાના આક્ષેપ. રાહત કામ કરતા લોકોના પૈસા નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, Abhi crime News, Dhoraji.
તમારું નામ?
મારું નામ વનિતાબેન.
વનિતાબેન, આજે અહીં આવ્યા, શું કહેશો?
બસ આ એક જ કહેવાનો પ્રશ્ન અમારો કે અમારા સરકાર પગાર અમારો આપી દે. અમે કામ કર્યું છે એ પગાર અમને આપે.
કેટલા મહિનાનો પગાર?
2 મહિનાનો પગાર અમારો બાકી છે.
શેનો પગાર બાકી?
આ રાહત કામનો.
કેટલા મહિલાઓ આવ્યા છે?
અમે આ બધા મહિલાઓ રહ્યા.
તમારી માંગણી શું છે?
બસ આ એક જ માંગણી, રાહતનો પગાર અમારો દે, એ અમારી માંગણી. નહીં પગાર મળે ત્યાં સુધી અમે અહીંયા બેહવાના છે.
હું અંકિત ટીલવા, હાલ તોરણીયા સરપંચ છું. લગભગ હું ફેબ્રુઆરી મહિનાથી રાહત ચલાવતો હતો અમારા ગામમાં, રોજગારી મળે માણસોને એ માટે. જે તે સમયે 30 ગામમાંથી એક પણ ગામમાં રાહત કામ નહોતું ચાલતું, ત્યારે 10 ફેબ્રુઆરીથી લઈને આજ સુધી લગભગ 2 મહિનાનો પગાર પબ્લિકને મળ્યો નથી. જનરલી પગારનું, રાહતનું જે વીક પૂરું થાય પછી પગાર થઈ જવો જોઈએ 7 કે 8 દિવસમાં. આજ 2-2 મહિના સુધી પબ્લિકના પગાર ના થાય. પંચાયત વેરો લે છે, સરકાર આટલા કર લે છે અને પગાર ચૂકવવામાં આવા ધાંધિયા કે પબ્લિકને હેરાન થઈ રોજીરોટી છોડીને અહીંયા ન્યાય મેળવવા માટે આવવું પડે. એ સિવાય અમારા ઘણા બધા પડતર પ્રશ્નો છે. એન્જિનિયર ઉપર અમે 2 સરપંચોએ ફરિયાદ કરેલી છે કે એન્જિનિયર એમના વેતન સિવાયના ભ્રષ્ટાચારના પૈસા માંગે છે અને જો ન આપીએ તો એમાં અમારી સાથે અન્યાય કરીને કામમાં, વિકાસના કામમાં રૂકાવટ કરે છે. 5-5, 4-4 મહિના સુધી એ ફરિયાદની તપાસ સુધા થઈ નથી. એક પછી એક નિવેદન, 2-2, 3-3 મહિના પછી એક નિવેદન નોંધવામાં આવે, એમાં સમાધાન અંગેના દબાણ કરવામાં આવે અને જો ન કરીએ તો અમને અમારા ગામમાં દીધેલી રાહ ગ્રાન્ટ બીજા ગામમાં ફાળવી દેવામાં આવે. આવો અન્યાય શા માટે?
તમારી